આજે આપણે બનાવીશું ગિરનારી ખીચડી. ગિરનારી ખીચડી બનાવવા માટે આપણે આ ખીચડી લઈ લીધી છે. ખીચડી આપણે ભેરવેલી તૈયાર છે. તો એમાં આપણે ફોતરાવાળી અને ફોતરા વગરની બંને દાળ નાખેલી છે અને આપણે ચોખા નાખેલા છે. હવે આપણે આ તુવરની દાળ એક ચમચી નાખીશું, ચણાની દાળ આપણે એક ચમચી નાખીશું, એક ચમચી આપણે અડદની દાળ નાખવાની છે. ચલો આપણે આ એક વાટકી જેવું બધું થઈને આપણે મિક્સ થયું છે. આપણે ત્રણ વ્યક્તિમાં વ્યક્તિ માટે જ બનાવવાની છે, એટલે આપણે ખીચડી ઓછી લીધી છે. તો એ આપણે આ એક વાટકી ખીચડી થઈ છે. હવે આપણે આને બે પાણીથી સારી એવી ધોઈ લઈશું. ચાલો ખીચડીને આપણે બે પાણીથી સરસ ધોઈ લીધી છે. હવે આપણે આ બધા વેજીટેબલ લેવાના છે. તો આપણે ગાજર લીધું છે, રીંગણ લીધા છે, ફ્લાવર, કેપ્સિકમ, બટેટા, કોબીજ, વટાણા, તુવેર, જે તમને શાકભાજી યોગ લાગે બધું શાકભાજી તમે લઈ શકો છો. હવે આ બધું શાકભાજી આપણે કુકરમાં નાખી દઈશું. બધું આપણે ધોઈને લઈ લીધેલું છે. આ ખીચડી ખાવાની બહુ મજા આવે છે અને બહુ સરસ બને છે. નાનાથી લઈને મોટા બધા પણ આ ખીચડી મોજથી ખાય છે. હવે આપણે શિંગદાણા નાખીશું. હવે આપણે એક વાટકી ખીચડી લીધી હતી તો આપણે સામે ત્રણ વાટકી પાણી નાખીશું.
અડી ગયું, અડી ગયું એમ. અહીંયા.
જેમ તેમ.
સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. અડધી ચમચી આપણે હળદર નાખીશું. હવે આપણે આને સારું મિક્સ કરી લઈશું. આપણે આપણે આ ખીચડી ભરપૂર વેજીટેબલ ટેબલથી બનાવેલી છે. હવે આપણે આને વાંકી અને ચાર વિસલ થવા દઈશું. ચાલો આપણે હવે ગિરનારી ખીચડી વઘારવા માટે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે. આપણે અડધી ચમચી આપણે રાઈ નાખીશું, અડધી ચમચી આપણે જીરું નાખીશું, ચપટીક આપણે હિંગ નાખીશું અને પચવામાં હળવી રહે એ માટે થઈને આપણે અડધી ચમચી અજમા નાખીશું. હવે આપણે આ સમારેલા બે નંગ લીલા મરચાં છે એ નાખીશું.
લીલું લસણ સમારેલું છે એ નાખીશું. થોડુંક આપણે ઉપરથી નાખવા માટે રહેવા દેવાનું છે. આપણે આદુનું થોડુંક છીણ કરેલું છે, એક ચમચી જેટલું, એ નાખીશું. આ બધું આપણે થોડીક વાર થવા દઈશું. હવે આપણે લીલી ડુંગળી એક સમારેલી છે એ નાખીશું. એમાં વ્હાઈટ અને ગ્રીન બંને ભાગ છે, બંને આપણે ભેગા જ નાખી દઈશું. હવે આપણે આ સૂકી એક ડુંગળી સમારેલી નાખેલી, સમારીને રાખી છે એ નાખીશું. હવે આ બધું આપણે થોડીક વાર થવા દઈશું. હવે આપણે લસણ અને ડુંગળી સરસ સતરાઈ ગયું છે. હવે આપણે ટમેટું નાખીશું. જો તમારે ટમેટો પ્યોરી નાખવું હોય તો એ પણ નાખી શકાય છે. અને મિક્સ કરી લઈશું. આપણે ટમેટા અને લસણ ડુંગળીના ભાગમાં આપણે મીઠું નાખીશું. ખીચડીમાં આપણે નાખેલું છે એટલે આપણે ધ્યાન ધ્યાન રાખીને નાખવાનું છે. હવે આપણે મસાલા કરીશું. થોડીક આપણે હળદર નાખીશું. અડધી ચમચી આપણે લાલ મરચું નાખીશું. એક ચમચી આપણે ધાણા જીરું નાખવાનું છે. અને આપણે આમાં કોઈ પણ ગરમ મસાલાનો ઉપયોગ નથી કરવાનો. આ બધું મિક્સ કરી લઈશું. ચાલો આપણે જોઈ લઈએ. જો આપણી ખીચડી બહુ સરસ થઈ ગઈ છે. બહુ કાઠી નહીં ને હાવ ઢીલી નહીં, એવી મીડિયમ સરસ થઈ છે. જો આપણે ટમેટા ગળી ગયા છે અને મસાલો પણ બહુ સરસ થઈ ગયો છે, તેલ છૂટું પડી ગયું છે. જો હવે આપણે જે ખીચડી બનાવેલી હતી વેજીટેબલ એ નાખી દઈશું. હવે આપણે બધું મિક્સ કરી લઈશું. ચાલો આપણી ખીચડી સરસ તૈયાર થઈ ગઈ છે. હવે પહેલાં આપણે ગેસ બંધ કરી લઈશું અને ઉપરથી આપણે કોથમીર નાખીશું ને લીલું લસણ નાખીશું. તો આપણી ખીચડી તૈયાર છે. ગિરનારી ખીચડી તૈયાર છે. હવે આપણે ઉપરથી એમાં ઘી નાખીને સર્વ કરીશું. આ ખીચડી પાપડ જોડે ખવાય છે, ભાખરી જોડે ખવાય છે. આ ખીચડી બહુ સરસ બને છે. જો બાળકો વેજીટેબલ ન ખાતા હોય તો તમે આ રીતે ખીચડી કે ભાજી કેમ બનાવીને આપો તો બાળકો મોજથી ખાય છે. તો તમને આ રેસીપી વિડીયો ગમે હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.